પર્વની ઉજવણીના માહોલ વચ્ચે વડોદરા જીઆઈડીસીમાં ગાયત્રી આઈસ ફેક્ટરી સામેની ગલીમાં પ્લાસ્ટિક ફેક્ટરીમાં આગ લાગતા લોકોના જીવ પડીકે બંધાયા હતા. ફાયર બ્રિગેડને 1:30 વાગે કોલ મળતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગણતરીના કલાકોમાં આગ પર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનામાં કોઈ જ જાનહાનિ થવા પામી નથી. આગ બાજુની ફેક્ટરીમાં પણ ફેલાઈ, પરંતુ મેજર કોલ નહોતો. આગનું કારણ તપાસાઈ રહ્યું છે, ફાયર ઓફિસરે માહિતી આપી.
અમને આપો ને ફાયર, આમને ક્યાં તમારે આપવો પડે? બસ ધુમાડો નીકળી ગયો બસ.
આપણે ગાયત્રી ફેક્ટરીની સામે જીયા કોર્પોરેશન કરીને કંપની હતી. એની અંદર આપણે 1:30 કલાકે મેઇન કંટ્રોલ ફાયર રૂમમાંથી આપણને મેસેજ મળેલો હતો. આપણે ફાયર બ્રિગેડ જીઆઈડીસીની ઘટના સ્થળ પર આવી ગયેલી હતી અને ટૂંક જ સમયમાં આગને કંટ્રોલ કરેલી હતી. એની અંદર એકલી સીટ અને પ્લાસ્ટિકની સીટ હતું અને બીજું મેઇન બધા ખોલો બધા કાગળિયાઓ હતા. ફાયરના બંબા, ફાયર એન્જિન આપણા પાસે ત્રણ આવ્યા હતા, બે આવ્યા હતા.
મેજર કોલ હતો કઈ નુકસાન થયું?
ના ના, મેજર નહોતો. મેજર નુકસાન આપણને અત્યારે હજી આપણને ખ્યાલ નથી, આગળ જઈને તપાસ કરાવશું આપણે.
શું નામ આપનું?
જયદાન ગઢવી.